હાલમાં યુદ્ધ જેવી પરિસ્થિતિને લઈને જિલ્લામાં તમામ પરિસ્થિતિઓની સમીક્ષા કરવામાં આવી રહી છે, ત્યારે સંભવિત સ્થિતિને જોતા તાત્કાલિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારથી લોકોએ ઉત્સાહ બતાવ્યો હતો. સરહદ ઉપર ન જઈ શકતા જિલ્લાના નાગરિકોએ રક્ત આપી દેશ માટે હરહંમેશ ખડે પગે રહેવાની તત્પરતા બતાવી હતી. પશ્ચિમ કચ્છ પોલીસ જવાનો, લાયન્સ હોસ્પિટલ અને GK General Hospital blood bank unit દ્વારા ભુજની લાયન્સ હોસ્પિટલ ખાતે ઓપરેશન સિંદૂર અંતર્ગત રક્તદાન કેમ્પ યોજાયો હતો. આયોજનમાં વિશ્વ હિન્દુ પરિષદ, Indian Medical Association, Lions, Giants, Rotary, વિવિધ સમાજો તેમજ અનેક સ્વૈચ્છિક સંસ્થાઓ સંપૂર્ણ રીતે જોડાઈ હતી. લાયન્સ હોસ્પિટલના ચેરમેન ભરત મહેતાએ જણાવ્યું હતું કે હાલની પરિસ્થિતિને પહોંચી વળવા માટે હોસ્પિટલ સજ્જ છે. યુદ્ધની સ્થિતિ વચ્ચે જો માનવ નુકસાની થાય તો ઇજાગ્રસ્ત થયેલા લોકોને રક્ત પૂરું પાડવા પ્રયાસો ચાલી રહ્યા છે. આજે 500 બોટલ રક્ત એકત્રિત કરવાનું લક્ષ્ય રખાયું છે, તેમજ હજુ પણ રક્તની જેટલી જરૂર પડશે તે પૂરી પાડવા માટે પ્રયત્નો કરીશું તેમ જણાવ્યું હતું. માનવજ્યોત સંસ્થાના પ્રબોધ મુનવરે આ આયોજનને બિરદાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે યુદ્ધની પરિસ્થિતિમાં ઘાયલ લોકોને બ્લડની અછત ન સર્જાય તે માટે આવા આયોજનો થઈ રહ્યા છે. લાયન્સ હોસ્પિટલ દ્વારા યોજાયેલા રક્તદાન કેમ્પમાં બહોળી સંખ્યામાં રક્તદાતાઓએ બ્લડ ડોનેટ કર્યું હતું. આ ઉપરાંત આજે અન્ય વિવિધ ગામોમાં રક્તદાન કેમ્પો યોજવામાં આવ્યા હતા, જેમાં સ્વયંભૂ લોકો જોડાઈ રહ્યા છે.
આજે ભુજ લાયન્સ હોસ્પિટલ મધ્યે ઓપરેશન સિંદૂર અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે ઓપરેશન સિંદૂર સ્ટાર્ટ આપ્યો ત્યારથી જે દેશની અંદર પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આપણે આતંકવાદનો ખાત્મો કરવા માટે જે પ્રયત્ન થઈ રહ્યા છે, પાકિસ્તાનનો વળતો પ્રહાર ભારત ઉપર થાય, કચ્છ સીમાવર્તી ઇલાકો હોવાથી કચ્છમાં જો કોઈપણ જાતની માનવ નુકસાની જતી હોય, એ સમયે ઘાયલ થયેલા કોઈપણ વ્યક્તિઓને બ્લડમાં પહોંચી વળવા માટે આજે 500 બ્લડ વ્યક્તિઓ ડોનેશન કરશે અને 500 બ્લડ બોટલ આપણે સ્પેરમાં ઈજાગ્રસ્ત લોકોને ઉપયોગી થવા માટે રાખશું. આજે મને ખૂબ આનંદ છે કે વિશ્વ હિન્દુ પરિષદ, Indian Medical Association, Lions, Giants, Rotary તથા લોહાણા સમાજ, સોની સમાજ, બધા લોકો સ્વયંભૂ રીતે, અનેક સ્વૈચ્છિક સંસ્થાઓ, બીએનઆઈ વગેરે સ્વયંભૂ આજે બ્લડ ડોનેશન આપવા માટે આવી રહી છે, જેનો આપણને ખૂબ આનંદ છે. આજે મને એમ લાગે છે કે 500 જેટલી બોટલ બ્લડ કલેક્ટ થશે. સાથે સાથે અમે પોલીસ ખાતાએ કે જે અમને આજે જવાબદારી આપી છે એસપી સાહેબે, વિકાસ સુબળ સાહેબે, કે અમે એમને ખાતરી આપીએ છીએ કે આ ઓપરેશન સિંદૂર દરમિયાન હજી પણ જ્યારે જેટલી પણ બ્લડની જરૂર પડશે, લાયન્સ હોસ્પિટલ અને GK General Hospital blood bank સાથે મળી અને હજી પણ બીજી 500 કે તેનાથી પણ વધારે બોટલની જરૂરિયાત અમે પૂરી કરી આપવા માટે પૂરેપૂરા પ્રયત્ન કરશું. ધન્યવાદ.
ઓપરેશન સિંદૂરને અર્પણ આજે લાયન્સ હોસ્પિટલ ભુજ દ્વારા ભુજ શહેરની અંદર એક સરસ મજાનો બ્લડ કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં સેવાભાવીઓ અહીં ઉપસ્થિત રહી રક્તદાન કર્યું છે. હું લોકોને અપીલ કરીશ કે આજની આ ક્ષણે, આજની આ તકે આપણને દેશ માટે, રાષ્ટ્ર માટે રક્તદાન અવશ્ય કરવું જોઈએ, કારણ કે આપણા વીર જવાનો સરહદ ઉપર લડી રહ્યા છે અને જ્યારે પણ જરૂર પડે ત્યારે એમને લોહી મળી શકે એવા હેતુ સાથે લાયન્સ હોસ્પિટલ ભુજ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એને હું હૃદયપૂર્વક બિરદાવી સૌને વંદન કરું છું.
ઓપરેશન સિંદૂરને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા જે લાયન્સ હોસ્પિટલમાં યોજાઈ રહ્યું છે બ્લડ ડોનેશન અભિયાન, એને માન રાખીને આપણે નાનકડું એવું જે આપણું કાંઈ કહેવાય તો નહીં, પણ ખાલી માત્ર એવું નાનકડું આપણે સહયોગ આપીએ છીએ સરકારને, જે બ્લડ ડોનેશન અભિયાન માટે અમે ભાગરૂપી ભજી રહ્યા છીએ. જે આપણા વીર શહીદજનોએ જે સરહદ ઉપર જઈને પોતાનું બલિદાન આપી રહ્યા છે, બ્લડ I mean કે ખૂન લોહીમાં લથપથ થઈને રિટર્ન આવી રહ્યા છે, એ લોકોને થોડુંક માન સન્માન આપવા માટે અને તે લોકોને સહકાર આપવા માટે આપણે આ થોડુંક જે સરકાર દ્વારા બ્લડ ડોનેશન અભિયાન યોજાઈ રહ્યું છે એનામાં આપણે માત્ર ને માત્ર સાવ નાનકડું એવું ભાગ ભજવી રહ્યા છીએ અને પોતાનું દાન રક્તદાન કરી રહ્યા છીએ.
આજના સમયમાં આપણે જોઈ રહ્યા છીએ કે આ પાકિસ્તાન અને ભારત વચ્ચે જે યુદ્ધની માહોલ બની રહ્યો છે, એમાં આપણા વીર જવાનોને ત્યાં બહુ બધી મુશ્કેલીઓને સામનો કરવો પડે છે. તો એને અનુસંધાનને લઈને જો કદાચ બી તેમને બ્લડની જરૂરત પડે તો આપણે અહીંયા આજે લાયન્સ હોસ્પિટલ ભુજમાં આપણે આજે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખ્યો છે. તો આપ અચૂક બ્લડ ડોનેશન આપો અને આ એક દેશ પ્રત્યે એક પોતાનો ભાવ રજૂ કરો અને આમાં સહભાગી થાવ તેવો મારો અનુરોધ છે.